Anandમાં ભોજનમાં ગરોળી નીકળવાની ઘટનામાં હોટલ માલિકનું બેજવાબદારી ભરેલું નિવેદન સામે આવ્યું છે. ઘટના પછી માયા હોટલનો માલિક જરા પણ ગંભીર ન હોવાનું માલુમ પડ્યું. ગ્રાહકને હોસ્પિટલ લઈ જવાનું કહીને હોટલ માલિકે હાથ અદ્ધર કરી નાખ્યા. હોટલ માલિકે નફટાઈથી કહી દીધું કે અજાણતાથી થયેલી આ ભૂલ છે, જાણી જોઈને નથી કરી. ચોમાસાનો સમય છે, ઉપરથી ક્યાંકથી ગરોળી પડી ગઈ હશે થાળીમાં. ગ્રાહકને એ ડીશમાં નીકળ્યા પછી અમને ખ્યાલ આવ્યો. હોટલ માલિક આ પ્રકારનું નિવેદન આપી રહ્યો છે. સાથે એ પણ કહ્યું, ગ્રાહકને કંઈ થતું નહોતું છતાં અમે હોસ્પિટલ લઈ ગયા હતા. અમે ગ્રાહકને બીજી ડીશ પણ બદલીને આપી હતી. આ જાણી જોઈને કરેલી ભૂલ નથી. ઉપલેટા કવાંટ એસટી બસના ચાલકના ભોજનમાંથી આ ગરોળી નીકળી હતી. માયા હોટલ પર જીએસઆરટીસીની બસો રોકાઈ છે ભોજન માટે અને આ ઘટના બની.
એ માણસ અમારો ત્યાંથી લઈને આવતો એટલામાં કંઈક ઉપરથી પડી છે કે ગરોળી, મતલબ પડેલી તાજી જ હતી એમ. એ સ્વીકાર્ય છે ને, ભૂલ છે અમારી. ડ્રાઈવરને આને આપણે એમના મનની સંતુષ્ટિ માટે દવાખાને લઈ ગયા, એચએસસીમાં લઈ ગયા, આથી પ્રાઇવેટમાં લઈ ગયા. એમને બે જગ્યાએ બતાવ્યું, કોઈ તકલીફ જેવું હતું નહીં. ડ્રાઈવર પોતે ગાડી ચલાવીને કવાડ ગયા અને કવાડથી અત્યારે રિટર્ન આવ્યા. તો વાત થઈ, મારે બોરસદ પહોંચ્યા તો એ વખતે તબિયતમાં કંઈ છે અને તબિયત કમ્પ્લીટ છે.
આખી ઘટના કેવી રીતે બની? કે તમારા થાળી આપી પછી શું થયું?
હવે આ તો ચોમાસાનો ટાઈમ છે, ઉપરથી કંઈક પડી. હવે એમને જે અડધું મતલબ કે અંદર એમના ડીશમાં નીકળ્યા પછી ખ્યાલ આવ્યો કે છે.
પછી તમે સ્વીકાર લીધું કે ભાઈ
સ્વીકાર લીધું એમને તરત. આપણે તો આવું એમને કશું થતું નતું, આપણે એમના મનની સંતુષ્ટિ માટે લઈ ગયા હોસ્પિટલ. પહેલા એચએસસીમાં બતાવ્યું, ત્યાંથી લઈ ગયા પ્રાઇવેટમાં. બંને જગ્યાએ બતાવીને કમ્પ્લીટ કરીને પછી જ મોકલ્યા તમને.
તમે જમવાનું કોઈ બીજું આપ્યું છે?
જમવાનું બીજું ડીશ બદલીને આપ્યું ને.